પાટીદાર અનામત આંદોલન દરમ્યાન થયેલ રાજદ્રોહ કેસ પરત ખેંચવા મામલો. કેસ પરત ખેંચવા મામલે ધોરાજી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. પાટીદાર આંદોલન વખતે જે ખોટા કેસો યુવાનો ઉપર રાજદ્રોહ, દેશદ્રોહના કર્યા હતા, આ કેસો પરત ખેંચવાના નિર્ણયને આવકારતા લલિત વસોયા, સરકારે બહુ મોડો નિર્ણય કર્યો છે, પરંતુ જે નિર્ણય કર્યો છે એને હું આવકારું છું. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના જે યુવાનો એના હક માટે, એમને ન્યાય મળે એટલા માટે જે લડાઈ કરતા હતા, એ યુવાનો ઉપર સરકારે આંદોલનને તોડવા માટે જે ખોટા કેસો, રાજદ્રોહ, દેશદ્રોહ જેવા કેસો કર્યા હતા, એ કેસો પાછા ખેંચવાના છે એ સમાચાર મળ્યા છે. સરકારે બહુ જ મોડો નિર્ણય કર્યો છે, પરંતુ જે નિર્ણય કર્યો છે એમને હું આવકારું છું.